વરાછા વરાછા યુવાનને નગર રેલવે ટ્રેક પાસે કિલોગ્રામ સાથે ઝડપી પાડ્યો હતો આ યુવાન પેમેન્ટની રાહ જોઈ રહ્યો હતો અને ઝડપાઈ ગયો આ અંગે ડીસીપી આલોક જણાવ્યું હતું કે સુરત પોલીસ દ્વારા સે નો ટુ ડ્રગ્સ ઇન સુરત સિટી અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે આ અભિયાન અંતર્ગત નશીલા પદાર્થોનું વેચાણ કરતા અને સેવન કરતા લોકો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવી છે ત્યારે વરાછા પોલીસે અશોકનગર રેલવે ટ્રેક પાસેથી ઉડિયા યુવાનને છ પોઈન્ટ કિલો ગાંજા સાથે ઝડપી પાડ્યો હતો બાતમીના આધારે વરાછા પોલીસે ગત સાંજે અશોકનગર રેલવે ટ્રેક પાસે જગન્નાથ મંદિર પાસેથી વિક્રમા ઉર્ફે શીલુ પૃથ્વી સીધર સ્વાઈને રૂપિયા ચોસઠ હજાર બસો ચાલીસની મત્તાના છ કિલો ચારસો ચોવીસ ગ્રામ ગાંજા સાથે ઝડપી લીધો પોલીસે તેની પાસેથી મોબાઈલ ફોન રોકડા રૂપિયા સિત્તેર થેલો વગેરે મળી કુલ રૂપિયા મુદ્દા માલ કબજે કરી તેની પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે તેનો ભાઈ સાયણ ખાતે રહે છે અને તેને મળવા તે ચાર દિવસ અગાઉ વતનથી સુરત આવ્યો હતો વિક્રમા સુરત આવતો હતો ત્યારે હમવતની બીમલ ઉર્ફે શાનો સ્વાઈએ ગાંજાનો જથ્થો ગુરુને ડિલિવરી આપવા માટે આપ્યો હતો બિમલે ગુરુને પેમેન્ટ માટે ક્યુઆર કોડ મોકલી પેમેન્ટ આપ્યા બાદ જ ગાંજાની ડિલિવરી આપવાનું કહ્યું હતું વિક્રમાએ ગુરુને પેમેન્ટ માટે ક્યુઆર કોડ મોકલ્યો અને તેના પેમેન્ટની રાહ જોતો ઊભો હતો ત્યારે જ વરાછા પોલીસે તેને ઝડપી લીધો વરાછા પોલીસે આ અંગે ગુનો નોંધી બિક્રમાની ધરપકડ કરી બિમલ અને ગુરુને વોન્ટેડ જાહેર કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે मेहरबान सीपी सर के आगेवानी में हमने नो ड्रग्स इन सूरत कैंपेन का किया है जिसके तहत कल वराछा पुलिस स्टेशन के विस्तार में अशोक नगर पटरी के पास जगन्नाथ मंदिर के नज़दीक हमें एक बातमी मिली कि एक आदमी जिसका नाम विक्रमा स्वाइन है और जिसको शीलू कह के भी बुलाते हैं वो वहाँ पे गांजे का वेचाण करता है और उसके पास काफ़ी ज़्यादा मुद्दा माल वहाँ पे है तो इस बातमी के आधार पे वराछा पुलिस की टीम ने जिसमें पी आई आर बी गोजिया पी एस आई ए जी परमार लोक रक्षक लालजी भाई बाबू भाई ने कम्बाइंड टीम बनाई और वहाँ पे एरिया पे रेड किया जिसके तहत हमें वहाँ पे छः किलो चार सौ चौबीस ग्राम गांजा बरामद हुआ और नानी नानी छोटी छोटी पुड़ियाँ भी हमें गांजे की मिली जिसमें कुल मुद्दा माल सिक्सटी नाइन थाउजेंड थ्री हंड्रेड टेन रुपीज़ का है इसके तहत हमने एन डी पी एस एक्ट के तहत के केस रजिस्टर किया और आगे का आगे कार्रवाई हम कर रहे हैं